રવિવારની રાત્રે 8 વાગ્યાથી લઈને સવારે 4 વાગ્યા સુધી gujarat ats અને કોસ્ટગાર્ડે એક સંયુક્ત ઓપરેશન કર્યું છે, જેમાં ગુજરાતમાં પોરબંદરના દરિયા કિનારેથી 1800 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે. જો કે ડ્રગ્સ સપ્લાય કરનાર આરોપી ફિદા, કે જે મૂળ પાકિસ્તાનનો છે અને ઇન્ટરનેશનલ ડ્રગ્સ માર્કેટનો માફિયા છે, તે કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસને હાથમાંથી છટકી ગયો છે, પણ ડ્રગ્સ પકડાઈ ગયું છે. કેવી રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું, કોની બાતમી હતી, તમામ વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Gujarat ATSના પીઆઈ જે એમ પટેલને બાતમી મળી હતી કે ગુજરાતના દરિયા કિનારે એક મોટું ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ આવી રહ્યું છે, જે ગુજરાતના દરિયાઈ માર્ગે થઈને તમિલનાડુ જશે. પીઆઈ જે એમ પટેલને મળેલી બાતમીના અનુસંધાને gujarat ats કામ કરી રહ્યું હતું અને આખરે પોરબંદરમાં કોસ્ટગાર્ડ સાથે મળીને તેમણે સફળ ઓપરેશન પાર પાડ્યું છે. તે અંગે ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. જોઈએ તેમાં સુનિલ જોશીએ શું કહ્યું છે.
આપને બધાને જે રીતે ખબર છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્શ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે. આ સંદર્ભમાં gujarat ats જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે. આ જ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ. રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન indian coast gaurd જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો. બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી. આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલથી લગભગ 2 માઇલ જ અંદર હતી.
આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનું રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે, તો એ લોકો સેમ આજ કામ કર્યો. આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે, આ આઈએમબીએલથી બહુ નજદીક હોય, આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી, બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો, પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો. આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા, આ ડબ્બાની અંદર સંતાડીને રાખેલો હતો અને એને એ લોકોએ ફેંકી દીધા હતા. એ જે બ્લુ કલરના ડબ્બાની મેકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડનો એ લોકો જે ઢક્કન છે એ થોડું કાપીને એમાં મેટલની વાયર્સથી એને સી દે છે, તાકી આ ફ્લોટ કરે, ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે. આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ 311 પેકેટ્સ રિકવર કરવામાં આવેલા. આમાં અંદાજિત 311 કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ 1800 કરોડ થાય છે. આ સાથે સાથે એક એક્સ્ટ્રા ફેક્ટ આ બતાવવા માંગુ છું કે લાસ્ટ 2018થી આપણે જમીનમાં કન્ટેનર મારફતે અને દરિયાઈ માર્ગથી ફિશિંગ બોટ્સ મારફતે જેટલા પણ કેસીસ કર્યા છે, આ કેસમાં ફક્ત જે દરિયાઈ માર્ગે, કારણ કે આ જે કેસ છે એ પણ ફિશિંગ બોટ મારફતે આવતો હતો, તો એનો એક આંકડો આપવા માંગુ છું કે અમે આ દરમિયાન લગભગ 20 કેસીસ કર્યા છે, જેમાં લગભગ 5454 કેજી જુદા જુદા ડ્રગ્સનો સીઝર કર્યો છે, જેની કિંમત 10,277 કરોડ રૂપિયા થાય છે. એમાં ટોટલ 163 આરોપીઓ પકડ્યા છે, જેમાં 77 પાકિસ્તાની, 34 ઈરાની, 4 અફઘાની, 2 નાઇજીરિયન અને 46 ઇન્ડિયન આરોપીઓ પણ પકડાયેલા છે. Thank you.
Sir, આજે ત્રાસવાદી જે કરાચીમાં જેનું નામ, જેના વિશે આપણને માહિતી મળી, એ ગેંગ વિશે તમે થોડું ઇલોબરેટ કરો ને. Are they new one or એ લોકો સતત આવું કરી રહ્યા?
આ પર્ટિક્યુલર ફિદા છે એ આપને ખ્યાલ હશે કે લાસ્ટ યર પણ એક 173 કેજી હશીશનો એક કેસ આપણે થયો હતો, તો એ કેસમાં પણ એ જ આરોપીનું નામ ખુલ્યો હતો. આ એક રીઢો ત્યાંનો સ્મગલર કહેવાય અને આ મેનલી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘણી બધી જગ્યાઓ પર મટીરિયલ મોકલતો હોય છે, તો આ નામ અમારી એજન્સીમાં પહેલાં પણ આનું નામ ખુલેલો છે.
આપે જોયું કે સુનિલ જોશીએ જણાવ્યા મુજબ છેલ્લા 7 વર્ષની અંદર, એટલે કે 2018થી 2025 સુધીમાં gujarat ATS દ્વારા 20 કેસ કરવામાં આવ્યા છે, જેની અંદર 5454 કિલો, એટલે કે લગભગ 5500 કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે અને એ સિવાય નાઇજીરિયન, ઈરાની, પાકિસ્તાની, અફઘાનિસ્તાની અને ભારતીય એવા લગભગ 163 આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે.
અને જે ડ્રગ્સ પકડવામાં આવ્યું છે તેની બજાર કિંમત 10,000 કરોડ કરતાં પણ વધારે છે. આ જ પ્રકારના અહેવાલ અને ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.